કોકનું કરેલું બીજાને પણ ભોગવવું પડતું હોય છે.
સમાજને ક્યારે પણ આવું કંઈક થયું હોય તો હંમેશા સમાજના પડખે ઊભા રહ્યા છે.
અમારા ખંભે જે બંદૂક ફોડવાના પ્રયત્ન કર્યા છે એને સમાજને મારી ખાસ વિનંતી છે કે એમાંથી આપણે પાછા વળી જાય ને આ સમાજ તો હંમેશા ભારતીય જનતા પાર્ટી સાથે રહ્યો છે ને ભવિષ્યમાં પણ રહેશે.
સમાચારોમાં આગળ વાત કરીએ, આમ આદમી પાર્ટીની ખેડૂત મહાપંચાયત જે બાર ઓક્ટોબરના રોજ બોટાદના હડદડ ખાતે યોજાઈ હતી, એ હડદડ ગામના પીડિત પરિવારોની મુલાકાતે કોળી સમાજના દિગ્ગજ નેતા અને ભારતીય જનતા પાર્ટીના રાજુલાના ધારાસભ્ય હીરા સોલંકીએ મુલાકાતે પહોંચ્યા છે. બોટાદના હડદડ ગામની મુલાકાતે ધારાસભ્ય હીરા સોલંકી પહોંચ્યા. મહાપંચાયતમાં જેલમાં ગયેલા એ ખેડૂત પરિવારના એ સભ્યો સાથે હીરા સોલંકીએ મુલાકાત કરી. ધારાસભ્ય હીરા સોલંકીની સાથે સાથે પરસોત્તમ સોલંકીના પુત્ર દિવ્યેશ સોલંકી પણ હાજર હતા. બાર ઓક્ટોબરે બનેલી દુર્ઘટનામાં નિર્દોષ પર અત્યાચાર થયો તે દુઃખદ હોવાની વાત હીરા સોલંકીએ કરી છે. સમાજના આગેવાન તરીકે સમાજને જ્યારે જરૂર પડશે ત્યારે ઊભા રહીશું. સરકાર હડદડ ગામમાં બનેલી ઘટનાની ચિંતા કરી રહી છે અને સરકાર વતી એ વાત હું અહીંયા તમને કહેવા માટે જ હડદડ ગામ આવ્યો હોવાનું નિવેદન હીરા સોલંકીએ આપ્યું છે. આ ઘટનામાં નિર્દોષ લોકોને છોડાવવા અમે પ્રયત્ન કરીશું, આ પ્રકારની વાત હીરા સોલંકીએ ત્યાં કેટલાક લોકો અને પરિવાર સાથે મુલાકાત કરી ત્યારે કહ્યું. અમારા સમાજના ખભે બંદૂક ફોડશે નહીં ચલાવી લેવામાં આવે. સમાજને વિનંતી છે કે પાછા વળી જાય. સરકારમાં જ્યાં રજૂઆત કરવાની છે ત્યાં અમે રજૂઆત કરીશું. અને સાથે જ ત્યાં દિવ્યેશ સોલંકીએ આડકતરી રીતે આમ આદમી પાર્ટી પર પ્રહાર કર્યા છે. દિવ્યેશ સોલંકીએ પ્રહાર કરતા કહ્યું, કોળી સમાજ ભોળો છે અને ખેડૂતોને ઉશ્કેરવામાં આવ્યા હોવાની વાત દિવ્યેશ સોલંકી દ્વારા કરવામાં આવી. આ ઘટનામાં અનેક નિર્દોષ પણ એ ભોગ બન્યા હોવાનું તેમના દ્વારા નિવેદન આપવામાં આવ્યું છે. બોટાદની હડદડ ગામની મુલાકાત દરમિયાન હીરા સોલંકી અને દિવ્યેશ સોલંકીએ સૌથી મોટું નિવેદન પણ આપ્યું છે અને સાથે જ આવનારા સમયની અંદર હડદડ ગામના ખેડૂતો કે જે જેલની અંદર બંધ છે તેમને છોડાવવા માટેના પ્રયત્નો હાથ ધરવામાં આવશે. સરકારની અંદર જ્યાં રજૂઆત કરવામાં આવશે ત્યાં રજૂઆતની જરૂર પડશે ત્યાં રજૂઆત પણ કરવામાં આવવાની વાત એ ધારાસભ્ય હીરા સોલંકીએ કરી છે. જોકે આ તમામની વચ્ચે તેમણે નિવેદન આપ્યું. નિવેદન આપતા હીરા સોલંકી અને દિવ્યેશ સોલંકીએ શું કહ્યું સાંભળો.
હીરાભાઈ, આજે તમારી હડદડ ગામની મુલાકાત, શું કહેશો?
બસ સમાજે યાદ કર્યા, અને હડદડ ગામમાં જે બનાવ બન્યો એ તો દુઃખદ બનાવ છે, પણ બનવા જોગ બની ગયું છે. સમાજને જ્યારે એક સમાજના આગેવાન તરીકે અમારી પણ ફરજ બને કે જે વસ્તુ બની છે ત્યાં સ્થળે જઈને રૂબરૂ અમારા સમાજના આગેવાનો સાથે મુલાકાત કરી અને આગેવાનોએ એક હાકલ કરી કે ભાઈ તમે પણ અહીંયા આવો. મારા સાથે મારો ભત્રીજો પણ દિવેશ પણ સાથે આવ્યા છે. મોટા ભાઈની આજ્ઞા હતી કે હીરાલાલ તમે ને દિવેશ બે જઈ આવો, અને એના અનુસંધાને અમે અહીંયા આવ્યા છીએ અને સાંભળીએ છીએ બધાને શું બનાવ, કઈ રીતે બનાવ, અને સંપૂર્ણપણે સરકાર પણ આની ચિંતા કરે છે. હું આપના માધ્યમથી હું કહેવા આવ્યો છું કે સરકાર આની ચિંતા કરે છે અને એક સરકારના પ્રતિનિધિ તરીકે હું પણ અહીંયા આવ્યો છું અને બનતી કોશિશ જે કાંઈ ન્યાય અપાવવાની વાત હશે એમાં સંપૂર્ણપણે અમે અમારા કુંવરજીભાઈ બાવળિયા હોય, રાજેશભાઈ ચુડાસમા હોય, નીમુબેન હોય, મોટાભાઈ હોય, અમે સંપૂર્ણ બધાને ભેગા કરી અને જેના પર અન્યાય થયો હશે, જેને લાગતું હશે કે મારું ખોટું નામ આવ્યું છે, તો એવા લોકોને છોડાવવા માટેના અમે પૂરતા પ્રયત્ન કરીશું. અને જે રીતે અમારા સમાજ ઉપર ખોટી રીતે, એટલે કે ખોટી રીતે એટલે કે અમારા ખંભે જે બંદૂક ફોડવાના પ્રયત્ન કર્યા છે, એને સમાજને મારી ખાસ વિનંતી છે કે એમાંથી આપણે પાછા વળી જાય ને આ સમાજ તો હંમેશા ભારતીય જનતા પાર્ટી સાથે રહ્યો છે ને ભવિષ્યમાં પણ રહેશે, એમાં કોઈ ચિંતાને સ્થાન નથી.
બંધ.
પણ આજે જ્યારે સમાજ ભેગો થયો છે, આગેવાનો એક ચર્ચા કરી અને કઈ રીતે પછી સરકારમાં જવું અને કઈ રીતે આપણે સરકારમાં રજૂઆત કરી એ હેતુસર અહીંયા હું આવ્યો છું.
હીરાભાઈ, પીડિત લોકોને તમે વેદના સાંભળી છે, સ્થિતિ કેવી લાગી?
સાંભળી છે, હવે બનાવ બન્યો છે, પણ સરકાર છે ક્યારેક ક્યારેક શું થાય છે કે ઉશ્કેરાટમાં આવીને કોકનું કરેલું બીજાને પણ ભોગવવું પડતું હોય છે, ક્યારેક ક્યારેક એવું બનતું હોય છે. અને આવો બનાવ ક્યાંક ક્યાંક એવો બન્યો છે, ક્યાંક લાગ્યું છે, તો એ રજૂઆત અમે જ્યાં કરવાની હશે ત્યાં રજૂઆત મોવડી મંડળને કરી અને એને ન્યાય આપવાનો પ્રયત્ન કરીશું અમે.
દિવેશભાઈ, હડદડ ગામની તમે કાકા અને ભત્રીજા આજે મુલાકાત લીધી છે, પીડિત લોકોને તમે મુલાકાત લીધી છે, શું કહેશો, કેવું લાગે?
જી જી આમ તો આના પહેલાંય અમે સામાજિક લેવલે સમાજના બધા આગેવાનો સાથે જે તે સમયે આ બનાવ બન્યો એ દિવસે અમે વાતચીત બધા સાથે કરેલી. આજે બધા આગેવાનોએ સૌએ ભેગા થઈ અને સમાજનું, બોટાદ જિલ્લાનું અને આજુબાજુના તાલુકાના આગેવાનોની ચિંતાથી અમે બધા આજે જ્યારે અહીંયા ભેગા થયા છે ત્યારે મિત્રો, ભારતીય જનતા પાર્ટીની સરકાર છે, મારા પૂજ્ય બાપુજી રાજ્ય કક્ષાના મંત્રી છે વર્ષોથી, હીરાભાઈ સોલંકી છે એ ધારાસભ્ય છે, અમારા આટલા જ પંથકમાં કહો તો અમારા ઘણા બધા સમાજના ધારાસભ્ય છે, અમારા કેન્દ્રીય મંત્રી નીમુબેન બામણિયા છે, અમારા અહીંયા સામાજિક ચાહે કોરી સેના ગુજરાત હોય, અખિલ ભારતીય કોરી સમાજ હોય, માંધાતા સંગઠન હોય, બધા સંગઠનો સમાજના એકસાથે રહી અને સમાજને ક્યારે પણ આવું કંઈક થયું હોય તો હંમેશા સમાજના પડખે ઊભા રહ્યા છે. એટલે આ વાતને લઈને પુરુષોત્તમભાઈ સોલંકીની સવારે સૂચના અમને આવી કે તાત્કાલિક સમાજના આગેવાનો કહે છે એટલે ત્યાં પહોંચો, પરિસ્થિતિને ધ્યાનમાં રહી અને સરકારમાં જે કાંઈ પણ રજૂઆત કરવાની આવે, સરકારે હંમેશા કોરી સમાજના નાના મોટા કોઈ પણ વિષયો અને પ્રશ્ન હોય તો સરકારે હંમેશા એની માન્યતા રાખી છે. કાલે બધા આગેવાનો ભેગા થઈ અને સમાજનું બવડી મંડળ ભેગું થઈ અને સરકાર પાસે રજૂઆત કરશે, પુરુષોત્તમભાઈ પાસે જશે. એટલે પુરુષોત્તમભાઈ આગામી દિવસોમાં એ કુંવરજીભાઈ બાવળિયા બધા ભેગા રહી અને સરકારમાં અમે રજૂઆત કરશું.
તમે પીડિતોને મળ્યા, એમની વેદના સાંભળી, કેવું લાગ્યું?
જી, ઘણીવાર કેવું થાય છે કે આપણે કહીએ ને કે હુક્કા હારે લીલું હોય બળી જતું હોય છે, બરાબર? ક્યાંક માનીએ છીએ કે ક્યાંક કોઈ નિર્દોષ લોકો આમાં આવી ગયા છે, પણ ઘણીવાર એવું થાય છે કે એક નેતૃત્વની ચિંતા. હું હંમેશા કહું છું સમાજમાં એક યુવા વ્યક્તિ તરીકે, યુવા કાર્યકર્તા તરીકે, ક્યાંક નેતૃત્વની ચિંતા કે ભાઈ કોળી સમાજ છે ને એ મારો સમાજ ખૂબ ભોળો છે. ઘણીવાર પુરુષોત્તમભાઈના સમાજ શબ્દે તમે આ સાંભળ્યો હશે કે મારો સમાજ ભોળો છે, ક્યાંક ભોળપણમાં આવીને કોકના ઉશ્કેરાવટમાં આવી અને આવું કરી બેઠતા હોય છે, પણ સમાજના દીકરા તરીકે તો અમે હંમેશા સમાજ સાથે રહીશું.